ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસે ઝાડેશ્વર ચોકડી ઉપર ડ્રાઈવ યોજિત મોડિફાઈડ બુલેટ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી રાજમાર્ગો ઉપર આડેધર ધૂમ સ્ટાઇલથી બાઇક દોડાવવાને કારણે રસ્તે ચાલતા બાળકો મહિલા વૃદ્ધોને વધુ તકલીફ પડશે જેને ધ્યાને લઈને જિલ્લા પોલીસ વડાની સૂચનાને આધારે જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ મહેડિયા તેમજ તેમના સ્ટાફે આજે સાંજના રોજ ઝાડેશ્વર ચોકડી ઉપર ડ્રાઇવ યોજિત

વ્યક્તિઓ છે એ અને રાહદારીઓ પણ એનાથી એકદમ અવાજ થઈ જાય છે અને ખૂબ જ અકસ્માત થવાની શક્યતા રહેલી હોય છે જે બાબતે એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબને ને અમે ધ્યાન દોરેલું જેના કારણે ખૂબ જ કડક કાર્યવાહી કરવાનું સૂચના આપેલી જે સબબ આજે અમે લોકો જાડેશ્વર ચોકી વાહન ચેકિંગમાં માં ઉભા રહેલા જિલ્લા ટ્રાફિક અને સિટી ટ્રાફિક ની ટીમ દ્વારા આજ રોજ ચેકિંગ થયું હતું એમાં મોટા ભાગે ઘણી બધી બાઈકોમાં કરાવો અવાજનું પ્રદૂષણ ન વધારો અને આ સાથે સાથે અમે કાળા કાચની પણ કામગીરી કરેલી છે કે જે ગાડી પર ઓવર બ્લેટ ગ્રાસ હોય તેની અમે ફિલમ દૂર કરીને એ લોકોને દંડ કરાવેલું છે